નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું બુધવારના ચોઘડિયા વિશે. તો સવારે છથી સાત ત્રીસ સુધી લાભ છે, સાત ત્રીસથી નવ વાગ્યા સુધી અમૃત છે, નવથી દસ ત્રીસ સુધી કાલ છે, બપોરે દસ ત્રીસથી બાર વાગ્યા સુધી શુભ છે, બારથી એક ત્રીસ સુધી રોગ છે, એક ત્રીસથી લઈને ત્રણ વાગ્યા સુધી ઉદ્વેગ છે, ત્રણથી ચાર ત્રીસ સુધી ચલ છે, ચાર ત્રીસથી છ વાગ્યા સુધી લાભ છે. તેમજ રાત્રિના ચોઘડિયામાં છથી લઈને સાત ત્રીસ સુધી ઉદ્વેગ છે, સાત ત્રીસથી નવ વાગ્યા સુધી શુભ છે, નવથી લઈને દસ ત્રીસ સુધી અમૃત છે, દસ ત્રીસથી બાર વાગ્યા સુધી ચલ છે, બારથી લઈને રાતના એક ત્રીસ સુધી રોગ છે, એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી કાલ છે, ત્રણથી ચાર ત્રીસ સુધી લાભ છે, ચાર ત્રીસથી સવારના છ વાગ્યા સુધી ઉદ્વેગ છે. આ ઉપરાંત મિત્રો, ચોઘડિયા શું છે અને શા માટે ચોઘડિયાના મુહૂર્ત જોવામાં આવે છે, આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખેલી છે, એ અવશ્ય જોઈ લેવી. અને મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. ધન્યવાદ.